નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજનો આ વિડીયો આપણો થોડોક જુદો રહેવાનો છે. આજનો આ વિડીયો છે આપણો HMPV વાયરસ ઉપર. કોરોના મહામારીના પાંચ વર્ષ બાદ ચીનમાં ફરીથી રેસ્પાયરેટરી ડિઝીઝ સામે આવ્યો છે, આપ લોકો જાણો છો એમ. અને આ નવા વાયરસનું નામ છે હ્યુમન મેટાન્યુમો વાયરસ, HMPV એનું શોર્ટ ફોર્મ છે. સોશિયલ મીડિયા પર ઘણા બધા સમાચાર વાયરલ થઈ રહ્યા છે કે HMPV ચીનમાં એટલી બધી તબાહી મચાવી રહ્યો છે કે બેડની પણ ત્યાં અછત થઈ ગઈ છે. ચીનમાં આરોગ્ય અધિકારીઓએ આ વાયરસનો સામનો કરવા માટે કેટલાક પ્રોટોકોલ લાગુ કર્યા છે. જો કે આ અંગે હજી કટોકટીની કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. સમાચાર પછી આખું વિશ્વ એચએમપીવીથી ડરી ગયું છે, કારણ કે કોવિડ દરમિયાન શરૂઆતમાં આવા જ કેસો નોંધાયા હતા અને ધીમે ધીમે તેણે મહામારીનું સ્વરૂપ ધારણ કર્યું હતું. ભારતની અંદર હ્યુમન મેટાન્યુમો વાયરસના ત્રણ કેસ હજુ સુધી નોંધાયા છે. એમાં કર્ણાટક અને ગુજરાતમાંથી પણ કેસ સામે આવ્યા છે. સંક્રમિતોમાં એક આઠ મહિનાનો છોકરો હતો, ત્રણ મહિનાની એક છોકરી અને જ્યારે અમદાવાદમાં બે મહિનાનું બાળક પણ પોઝિટિવ આવ્યું હતું. સૌથી વધુ વાયરસ બે વર્ષથી ઓછા ઉંમરના લોકો અને પાસઠ વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધોને અસર કરે છે. આ તે વાયરસના લક્ષણો ઉપરથી આપણને જાણવા મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે HMPV વાત વિશે વાત કરવાની છે, તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હવે જાણીએ કે આ રોગના લક્ષણો શું છે અને શું આ વાયરસ આપણામાં ફેલાઈ શકે, શું આ કોરોનાની જેમ દુનિયામાં પણ ફેલાઈ શકે, શું આનો કોઈ ઈલાજ છે કે રસી છે, એ તમામ માહિતી આજે આપણે આ વિડીયો દ્વારા જાણવાના છીએ. તો વિડીયોને સ્કીપ ન કરતા અને અંત સુધી જોડાયેલા રહેજો. પહેલો પ્રશ્ન છે આપણો કે HMPV વાયરસ શું છે? જવાબ જાણીએ કે આ એક આરએનએ વાયરસ છે જે સામાન્ય રીતે શરદી જેવા લક્ષણોનું કારણ બને છે. આનાથી ગળામાં ઉધરસ અથવા દુખાવો થાય છે, શરદી થઈ શકે છે અને ઠંડીના વાતાવરણનું આનાથી જોખમ રહે છે. મોટાભાગના કિસ્સામાં તેની અસર હળવી હોય છે, જોકે તેની ગંભીર અસર નાના બાળક અને પાસઠ વર્ષથી વધુ ઉંમરના લોકોમાં અને રોગ નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકોમાં જોવા મળે છે. હવે જાણીએ કે HMPV વાયરસ કેવી રીતે ફેલાય છે. તો આ વાયરસ છે એ ઊંઘ અને છીંક અથવા તો ઉધરસથી ફેલાય છે. આ વાયરસ ચેપગ્રસ્ત વ્યક્તિના સંપર્કમાં જો કોઈ વ્યક્તિ આવે અને એની સાથે હાથ મિલાવે અથવા તો તે વ્યક્તિ છીંક ખાય તેનાથી પણ સંક્રમિત થઈ અથવા કોઈ વસ્તુને સાથે એનો સ્પર્શ થયો હોય તેનાથી પણ આ ફેલાય છે. અને ચેપ લાગ્યા પછી ત્રણથી પાંચ દિવસમાં આ વાયરસના લક્ષણો આપણને દેખાય છે. પ્રશ્ન આગળ જોઈએ કે ભાઈ, HMPV વાયરસના લક્ષણો શું છે? તેના સૌથી સામાન્ય લક્ષણોમાં ઉધરસ છે, તાવ છે અને શરૂઆતમાં આના લક્ષણો સામાન્ય વાયરલ જેવા દેખાય છે, પરંતુ વાયરસની જો ગંભીર અસર થાય તો ન્યુમોનિયા અથવા તો બ્રોન્કાઇટિસનો પણ ખતરો થઈ શકે છે. અને જો આ વાયરસ ફેલાતો હોય તો શરૂઆતમાં ઉધરસ આવે, તાવ, શરદી, ગળામાં દુખાવો, ગભરામણ, શ્વાસ લેવામાં તકલીફ અને ફોલ્લીઓ થવી એવા લક્ષણો આ વાયરસ દર્શાવે છે.
પ્રશ્ન આગળ જોઈએ કે ભાઈ, શું વિશ્વની અંદર ફરી કોઈ નવો રોગચાળો ફેલાઈ શકે એવી શક્યતાઓ છે? તો વિશેષજ્ઞોનું કહેવું છે કે HMPV વાયરસ વિશે એ વાત સાચી છે કે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા પર આની ઘણી બધી ચર્ચા થાય છે. ચીનમાં નવી મહામારી આવી ગઈ છે અને કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે ચીન વાસ્તવિક પરિસ્થિતિ છુપાવી રહ્યું છે. ધારો કે HMPV વાયરસ ચીનમાં ફેલાઈ રહ્યો છે, એનાથી બાળકો અને વૃદ્ધો માટે મુશ્કેલી સર્જાઈ રહી છે. આમ છતાં સ્થિતિ એટલી બધી ખરાબ નથી કે ચીનની સરકાર કે વિશ્વ આરોગ્ય સંસ્થા આ અંગે કોઈ ચેતવણી જાહેર કરે. તેથી ગભરાવાને બદલે આપણે સત્તાવાર નિવેદન જાહેર થાય તેની રાહ જોશું. HMPV વાયરસ કેવો છે, એ કોરોના જેવો છે કે નહીં, એવો એ પ્રશ્ન થાય તો એનો જવાબ જાણીએ કે HMPV વાયરસ અને કોરોના વાયરસ બંને અલગ અલગ પરિવારના ભાગ છે. તેમ છતાં ઘણી બધી એની અંદર આપણને સામ્યતા દેખાય છે. HMPV વાયરસ છે એ પેરામિક્સો પેરામ્યુરોક્સાઇડ વાયરી ફેમિલી છે અને જ્યારે કોરોના વાયરસ છે કોરોના વાયરડી ફેમિલીનો વાયરસ છે. બંને વાયરસ મુખ્યત્વે શ્વસન તંત્રને અસર કરે છે. ટ્રાન્સમિશન એટલે કે ફેલાવો એ હવામાં શ્વાસ લેવાથી, દૂષિત સપાટીના સંપર્કથી થાય છે. બંનેના લક્ષણો સામાન્ય છે, જેમ કે આ વાયરસમાં તાવ આવે છે, ઉધરસ, ગળામાં દુખાવો, ગભરાટ, શ્વાસ લેવામાં તકલીફ અને આ વાયરસ મુખ્યત્વે એ બાળકો, વૃદ્ધોને નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકોની સામે એ વાયરસ પડે છે, જેથી આ વાયરસનું આ લોકોને જોખમ વધારે થાય છે. બચવાના ઉપાયો જોઈએ તો હાથ સાફ રાખવા જોઈએ, માસ્ક પહેરવું જોઈએ અને સામાજિક અંતર એ વાયરસથી બચવા મહત્ત્વપૂર્ણ પગલાં છે, તો એ પણ આપણે ધ્યાનમાં લેવું જોઈએ, જેથી કરીને આ વાયરસ ફેલાય નહીં. આ વાયરસથી કોરોનાની જેમ આખી દુનિયામાં ફેલાઈ શકે એવો પણ પ્રશ્ન આપણા મનમાં થાય તો આ કોઈ નવો વાયરસ નથી. ગયા વર્ષે પણ ચીનમાં એના ફેલાવાના સમાચાર આવ્યા હતા અને વર્ષ બે હજાર ત્રેવીસમાં Netherland, Britain, Finland, Australia, Canada, America જેવા દેશોમાં પણ આ પ્રકારનો વાયરસ જોવા મળ્યો હતો. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિન અનુસાર બે હજાર એકમાં નેધરલેન્ડમાં સૌપ્રથમવાર આ વાયરસ જોવા મળ્યો હતો. જોકે ઓછામાં ઓછા પચાસ વર્ષ જૂનો આ વાયરસને માનવામાં આવે છે અને આ વાયરસનો એવો કોઈ પણ કેસ હજુ સુધી જોવા મળ્યો નથી કે જે કોરોનાની જેમ વિસ્ફોટક રીતે ફેલાય. હવે એવો પ્રશ્ન થાય કે ભાઈ, આ વાયરસની કોઈ રસી કે કોઈ સારવાર અત્યારે અવેલેબલ છે કે નહીં? તો HMPV વાયરસ માટે હજુ સુધી કોઈ એન્ટીવાયરલ દવા બની નથી. જોકે મોટાભાગના લોકો પર એની ખૂબ જ સામાન્ય અસર થાય છે અને એના લક્ષણો એવા છે કે જેને આપણે નિયંત્રિત કરી શકાય છે. જે લોકોમાં એના ગંભીર લક્ષણો જોવા મળ્યા છે તેમને ઓક્સિજન થેરાપી, આઈવી ટીપા, કોર્ટિકોસ્ટેરોઇડ આપવામાં આવે છે. આ વાયરસનો સામનો કરવા માટે હજુ કોઈ રસી વિકસાવાઈ નથી. HMPV વાયરસને કારણે હજી કોઈ એવી સ્થિતિ ઊભી થઈ નથી કે જેના કારણે કોઈ રસી બનાવવાની જરૂર પડે. તો હવે આપણે જાણીએ કે ભાઈ HMPV વાયરસ સંબંધિત આપણે શું તૈયારી કરવી જોઈએ. તો HMPV વાયરસથી આપણે ગભરાવાની જરૂર નથી. ભારત સરકાર આના પર નજર રાખી રહી છે. ચીન આપણો પાડોશી દેશ હોવાથી ભારત સરકાર પહેલેથી જ એના માટે સતર્ક છે અને મોટાભાગના વરિષ્ઠ ડૉક્ટરો એ ભારતની અંદર આ વાયરસને અટકાવવા માટે સક્ષમ છે. તો આ વસ્તુનું પણ આપણે ધ્યાન રાખવું કે ડૉક્ટરો કહી રહ્યા છે કે ભારતમાં એચએમપીવીને કારણે કોઈ ગંભીર પરિસ્થિતિની આગાહી કરવામાં આવી નથી. મિત્રો, હવે જાણીએ કે ભાઈ ચીનના આરોગ્ય અધિકારીઓ HMPV વિશે શું કહે છે. તો ચીનના આરોગ્ય મંત્રાલયે કહ્યું છે કે ફ્લૂની મોસમને ધ્યાનમાં રાખીને પરિસ્થિતિ અસામાન્ય નથી. HMPV આ સિઝનમાં ફેલાતો સામાન્ય વાયરસ છે. સરકાર તેના પર નજર રાખી રહી છે. ચીનના વિદેશ પ્રવાસ વિશે પૂછવામાં આવ્યું ત્યારે એમણે જવાબ આપ્યું કે ચીનના જે વિદેશ મંત્રાલયના પ્રવક્તા છે માઓ નિંગે કહ્યું હતું કે શિયાળાની ઋતુમાં શ્વસન માર્ગના ચેપના વધુ કેસ નોંધાય છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે શ્વસન સંબંધી રોગ ઓછા છે અને ઓછા પ્રમાણમાં ફેલાઈ રહ્યા છે, જેથી ચીનની મુસાફરી સલામત છે. WHO અને HMPV અંગે કોઈ અપડેટ જાહેર કરી છે કે નહીં એ પણ આપણે જાણીએ. તો ના, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને હજુ સુધી ચીનમાં ફેલાતા HMPV વાયરસ અંગે કોઈ અપડેટ જારી કરી નથી. જોકે ચીનના પાડોશી દેશોએ WHO પાસે આ અંગે યોગ્ય અપડેટ જારી કરવાની માંગ પણ કરી છે. ભારતના આરોગ્ય અધિકારીઓ HMPV વિશે શું કહી શકે રહ્યા છે એ પણ આપણે જાણીએ. તો દેશના આરોગ્ય સેવાના મહાનિર્દેશક ડૉક્ટર અતુલ ગોયલે એવું કહ્યું છે કે ભારતમાં આ અંગે કોઈ પરિસ્થિતિની શક્યતા નથી. અહીં મેટાન્યુમો વાયરસ એ સામાન્ય શ્વસન વાયરસ છે, જેના કારણે શરદી, ફ્લૂ જેવા લક્ષણો જોવા મળે છે. જોકે વૃદ્ધોમાં, એક વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં તેના લક્ષણોમાં થોડા ઘણા ગંભીરતા આપણને દેખાય છે, પણ આ એ ગંભીર રોગ નથી. અમારી હોસ્પિટલ આ પરિસ્થિતિનો સામનો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે એવું ભારતના અધિકારીઓ, દેશના આરોગ્ય અધિકારી, દેશના આરોગ્ય સેવાના મહાનિર્દેશક અતુલ ગોયલે આપણને જણાવ્યું છે. તો મિત્રો, આ હતી HMPV વિશે માહિતી. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં કહેજો અને વધુને વધુ લોકોને આ શેર કરજો, જેથી તેમને સાચી માહિતી મળી રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.